એલસીબીને માહિતી મળેલી કે ધવલ રોહિતકુમાર મહેતા નામનો એક ઇસમ છે, એ પોતાના ઘરે નરનારાયણનગર ભુજ ખાતે એ ઘરની અંદર જુદી જુદી આવી રીતે કોઈ જે પેલી જે ઓનલાઈન એ હોય છે વેબસાઇટ, એમાં ક્રિકેટનો સટ્ટો રમાડે છે. એટલે બાતમીના આધારે એ લોકોએ ત્યાં રેડ કરી હતી. ધવલ રોહિતભાઈ મહેતા અને બીજા દસ ઈસમો, બીજા નવ ઈસમો, ટોટલ દસ ઈસમો ત્યાં મળી આવ્યા હતા અને એ લોકો જુદી જુદી આઈડી આ ધવલ ક્રિએટ કરી આપતો હતો અને એ આધારે એ લોકો પૈસા જમા કરાવતા હતા અને એ આધારે એ લોકો ક્રિકેટનો સટ્ટો રમતા હતા. એટલે એમાં કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ, એમાં પીસી, ચાર પીસી, ચાર લેપટોપ, આઈપેડ, ટેબ્લેટ અને એ બધું મળીને કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરીને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે.
સાહેબ, કેટલા સમયથી ચાલતું હતું ને શું આખું નેટવર્કનો પર્દાફાશ?
હા, એ કેટલા સમયથી ચાલતું હતું એ હવે એની પૂછપરછમાં નીકળશે, પણ જે બાતમી હતી, જે બાતમીના આધારે એ લોકોએ રેડ કરી ત્યારે ત્યાં ઓન ઓન સ્પોટ એ વસ્તુ કાર્ય ચાલતી જ હતી એ પ્રવૃત્તિ, અને રંગે હાથે એ લોકો પકડેલા છે. અને એ જે ધવલ મહેતા છે.